Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. કેવડિયા ખાતે હાલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું આગમન થવાનું છે, તેને લઈને જે હેલિપેડ વિસ્તાર છે ત્યાં તમે જોઈ શકો છો કે તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. સ્ટેફ વડાપ્રધાન શ્રીના જે કાફલાને અને તેમની જે સુરક્ષાની જે જવાબદારી હોય છે તે સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપ એટલે કે એસપીજી દ્વારા સંભાળવામાં આવતી હોય છે. હાલમાં જે ગુજરાતની અંદર કમોસમી માવઠું થઈ રહ્યું છે, વરસાદ થઈ રહ્યું છે, તેને લઈને એવી શક્યતાઓ સેવવામાં આવી રહી હતી કે વડાપ્રધાન શ્રી હવાઈ માર્ગે નહીં પરંતુ સડક માર્ગે આવશે તે પ્રકારની વાતો અને ચર્ચા ચાલી રહી હતી. કેટલાક માધ્યમોમાં સમાચાર પણ પ્રકાશિત થયા છે, પરંતુ હાલ કેવડિયામાં જે હેલિપેડ આવેલો છે ત્યાં ત્યાંની તૈયારીઓ જોઈને એવું લાગે છે કે તેઓ સડક માર્ગે નહીં પરંતુ તેઓ હવાઈ માર્ગે અહીંયા પધારવાના છે. શક્યતા એવી પણ છે કે તેઓ જે વાયુસેનાનું હેલિકોપ્ટર હોય છે કે તે આવા ખરાબ વાતાવરણમાં પણ તે ઉડાન ભરી શકે છે અને લેન્ડિંગ કરી શકે છે. તો બની શકે છે કે તેઓ આ પ્રકારના જે હેલિકોપ્ટર છે તેમાં આવી શકે છે. તેઓ જ્યારે અહીંયા આગમન થશે ત્યારે સૌથી પહેલાં તેઓ જે અહીંયા પચીસ ઈ બસ છે તેનું લોકાર્પણ કરવાના છે અને ત્યારબાદ તેમના કાર્યક્રમોની આગળ શરૂઆત થવાની છે. ત્યારે અત્યારે તેમના આગમનને લઈને તમને અપડેટ આપી રહ્યા છે. આગળના અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો.